ખોડિયાર માતની જય. બોલો ખોડિયાર, જય ખોડિયારમાં. મિત્રો, અમે વરાણાથી ઘરે આવી ગયા છો અને હવે જઈ રહ્યા છો અમારા ગામમાં દશાવાડા ખોડિયારમાં મંદિરે. તમને બતાવું કે અમારા ગામમાં ખોડિયારમાં મંદિર કેવું છે. રેડી? અને અમે જઈ રહ્યા છો હોની કરવા. કાલે આઠમ છે, પણ અમે આજ જશે એટલા માટે આઠમ કાલ છે, પણ અમે હાથમ ના જશે. કારણ એમ એ છે કે મંદિર બધું હમું કરવું પડશે, એટલા માટે કે કોઈ બીજું તો મંદિર હમું કરતું નહીં આપણા સિવાય, તો આપણી હેડ્યા છે. યસ, અમારે ખોડિયારમાંના મંદિરે, અમારા દશાવાડા ગામમાં. મિત્રો, વરણાથી આવ્યા પછી ઘરે આવ્યા, ઘરે નહીં ધોઈ અને મસ્ત ખોડિયારમાં આવી ગયા છે હોની કરવા. કેમ કે કાલે આઠમ છે, આજ હાથમ છે, અમે હાથમ ના એટલે કે મંદિર થોડું મસ્ત કરી દઈએ, કેમ કે કાલે આઠમની પબ્લિક વધારે આવશે એટલા માટે. જય માં ખોડિયારમાં, રક્ષા કરજે માં, લાજ રાખજે માં, હાસવજે માં. જય માં ખોડિયારમાં. આ છે અમારું દશાવાડા, ના છે ખોડિયારમાં મંદિર. ભોણા આવ્યા છે. પણ આ જય ખોડિયારમાં બોલો, જય ખોડિયારમાં. મારે ઓછું ભાઈ બોલો, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
ખરો ખરો બસ. જય ખોડિયારમાં. મિત્રો, બધા મિત્રો ખોડિયારમાં જાજો અને હોની કરજો. શું કહો પિયુષભાઈ?
હમ
મિત્રો, તમે નહીં માનો પણ વર્ષો વર્ષ મંદિર અમે જ મસ્ત રાખું છું. હું જ દર વર્ષે હું આવું છું અને મંદિર મસ્ત રેડી કરી નાખું છું. તમે કહો કે કોમેન્ટ ના કરતા કે રવિવારે રવિવારે આવો, પણ રવિવારે છે કે મંદિર દૂર હોય છે એટલે નહીં આવતા અમે. દર વર્ષે ખોડિયારમાં આવે છે. રેડી પિયુષભાઈ?
હમ
કેવું લાગ્યું આપણું કામકાજ?
Ready ready.
આજુ કહો છો?
હમ
જય માં ખોડિયારમાં, હવે સારું કરજે માં. શું કે અમારા ભુવાજી એટલે કે દિલીપભાઈ ગયા છે લેવા બધો. પિયુષભાઈ ફરતા રહેજો, હવે સામાન લેવા ગયા છે.
આ છે પ્રસાદ.
મામુ પાછો બેસ કે બેટી પાછો બેસો.
ઈટે શું કમ્પ્લીટ કરો?
મારી ખોડિયારમાં દરેકના સપના પૂરા કરે. હું કહું પિયુષ ભૈયા?
હમ
સાચી વાત ને? હે ભૈયા,
હમ
આ શું ખોટું?
હાચો હાચો.
હા ભુવાજી, હા બસ સ્ટોપ રાખ. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. હું જય ખોડિયારમાં કહો. દિલીપ ભાઈ ગયા છે અમારે લઈને આ બધી. સરસ સરસ. અમુ યાર હાલો ગોરે દિલીપ ભાઈ જાય સામાન લઈ લાવો.
આપણે વરાણા છે ને એટલે મસ્ત ફોટો લાવે છે. એટલે વીરે જ લાભો હતો પણ અઘરા ટેણી
તેની લા
ટેણી ટેણી
આજે પાડી આવી.
શેઠ ફૂટી જા ભમ લઈને રાજ્ય
તમારી આ ડુપ્લિકેટ ફૂટી.
બસ હરજી છોડી મેલો. જય ગોગા, જય ખોડિયારમાં કે જય ખોડિયારમાં કહેજો. હું કડો મોઢામાં ગાડી કડો કાઢ દે. પજે લાગો ભાઈ, પજે લાગો, કડો
જય માતાજી.
પજલા જ બાકી
હા,
પજલા જ.
જય માતાજી.
હા રેડી.
બધો
જય ખોડિયારમાં, હવનું સારું કરજો. અમાર અરમુને મોટો કલાકાર બનાવજો ને એમ. શું કેવું? ખરું ખોટું આમ? હા, ખોટું નહીં, હાસું કેવું પડે. અને અમારે દિલીપભાઈ ભુવાજી અને અમારે પિયુષભાઈ એક્ટર વાદી કરી રહ્યા છે મસ્ત. એ જાડે લાકડો લાવો પિયુષભાઈ, પેલો પડે જાડો લાવ, જાડે લાકડો ન જાડે. જય ખોડિયારમાં. હમ સરસ. હળગવા દેજો. ખોડિયારમાંની જય.
જય
બોલો ખોડિયાર માતની
જ
જય
જય
બોલો ખોડિયાર માતની જય.
જ
જય
બોલો ખોડિયાર માતની જય.
જય
બોલો ખોડિયાર માતની જય.
જય.
મારે ભૂવો બનશો.
હેલો બનાવી દો હાલ જડી હોય.
અગાઉ
ફેરો અગરબત્તી ફેરો ખોડિયારમાં કે ભણું કહેજો ખોડિયારમાં એમ કે
પણ કરે
એમ કે મને કલાકાર બનાવજો એમ કે.
કલાકાર બનાજો.
હા ખમા આમ કઈ ખમા હવ કે હડો અગરબત્તી ભળી દો.
ના.
ઓલા ભડાવો ના હું ભડાવ તમને આવે.
જો આમ ગોડ કરી ના બે સાચું કહું ખરેખર
અંગારો ના
જય ખોડિયારમાં કો પછી લાગો મસ્ત થોડોક ના
શું લાગે?
અગર હું દેખો.
બસ.
જય ગુલામા.
હમ હમ બોલો કે જય ખોડિયારમાં કહો.
જય ગુલામા.
હમ
લ્યો, પણ એ તો હું ઉપર લાય લાય,
માં મોટો મોટો વાજી નાખો, મોટા મોટા ભાટા. એમ નહીં, એમ નહીં, આ જાડુ ડાકડો લાકડો.
આટલે મેલ ને તું ખાલી મેલજે ભોય. મેં આવડતું મેલજે પણ
ખમકારી તુમા ખોડિયાણ જગત નહારી રે વરણા એ વરણા વર પાછું કે એ માં ખોડિયારમાં રક્ષા.
હું તમારા સંજોગની વાત.
જય ખોડિયારમાં મૂકો.
એ ખોડામાં.
હવનું સારું કરજો કો.
આનું આનું કચું.
મને મસ્ત કરી નાખજો કો. રેડી રેડી કો.
હાલો આયો.
લેરો મસ્ત ફરી
અંજીમાં.
એ ખોડિયારમાં મિત્રો કોમેન્ટ કરજો ને ભણવા હેડ્યા છે પ્રસાદી. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં,
દેખો લેલવા.
જય ખોડિયારમાં. હવનું સારું કરજો, માં લાજ રાખજો. ખમકારી ખોડિયાર. એ આ અમૂલ લઈ લેજે.
માતા
એ પકડ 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 ભયા પકડ. બાળા કોટા વાગી લે રે ઉઠાય. ખાવામાં પડ્યા છે.
પ્રસાદ કહેવાય. પ્રસાદ મેલે એમ નહીં યાર.
હડો હા મોમા મોમા આવ્યો. મોમો ચડ્યા હડો બૂમ પડાવે. ગુગા હાવણી ઓલું કરી એટલે એમ ગભરામણ ના થાય,
ના ના ના
નજર ઉતરી જાય.
ન તો તૂટી જાય.
ના ના.
નજર ના આવે.
<laughs> ન તો ના લાગે. શું ના લાગે અમુ? હા
નજર.
અને કોણ સોર છે અમુ? સોર કોણ છે?
આજો.
ચિયો હીરો સોર છે.
આજો.
જેનો ખાય એનો તો કહેવાય. થોડો બાઈક વાળો ભાઈ ચેલી બાઈક વાગે. અલા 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 હો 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 અલા અલા વાઘ થઈ ગયો, વાઘ થઈ ગયો, વાઘ થઈ ગયો, વાઘ થઈ ગયો.
ચાવી શું કરવી છે?
ચાવી એમનો મેં ભયા વાળા. વાઘ થઈ ગયો. માર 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 માર. અલા માર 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 માર.
આલે આલે Totem totem totem.
બસ બસ બાઈક પડે રાણા બસ.
બાઈક પાડી લે.
ચલે ખીજામ ભરી.
નહીં પડે લા એ પૈસા તો કીધા ખીજામ પૈસા તો
ચેડે ભરી લે ચેડે.
ચેલ્લા ખીજા ચિયા ખીજામ ભરી.
કોઈ ખીજામ ના પડે કોઈ ખીજામ. આલ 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 શોટ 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 શોટ. બુ બુ.
પેલા સોચી પણ હું તને કાલે ખવડાવતો ને.
વાઘ થઈ ગયો મારો વાઘ.
On on on.
હટ હટ હટ.
આલી આલી.
બોલો બોલો જય ખોડિયાલમાં.
જય ખોડિયાર.